સાંસદ સભ્ય કોઈ પણ વ્યક્તિની ગ્રાન્ટ આવે એ ગ્રાન્ટ ફરી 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 ફરીને વાયા તાલુકા પંચાયત જ ગામમાં આવતી હોય છે ગુજરાતના દરેક તાલુકાને ધ્યાનથી સાંભળજો બહુ વાત છે ગુજરાતના દરેક તાલુકાને એવરેજ ઓછામાં ઓછામાં ઓછા પંદર કરોડ રૂપિયા અને વધુમાં વધુ જેવડો મોટો તાલુકો એવડા રૂપિયા દર વર્ષે ફરજિયાત સરકાર માંથી ગ્રાન્ટ તાલુકામાં આવે છે તમે ગમીને મત દયો કોઈ પણ પાર્ટીને મત દયો કે કોઈને મત ન દયો ઓછામાં ઓછા નાખી દેતા નાખી દેતા 15 કરોડ ને વધુમાં વધુ 35 40 કરોડ રૂપિયા સરકારની ગ્રાન્ટ તાલુકા પંચાયતમાં ડાયરેક્ટ આવે સીધે સીધા રૂપિયા તાલુકા પંચાયતમાં આવે એ પૈસા બધા જ ભાજપવાળા વાપરી જાય છે અને મસ્ત મજા કરે છે અને તમે જોવો કે આજથી 15 વર્ષ પહેલા જે ભાજપવાળાને વાળાને ખાવાના વેત નહોતા એ લોકો આજના નેતા બનીને ફરે છે પણ ધ્યાનથી સાંભળજો એક તાલુકા પંચાયત ને એવરેજ પંદર કરોડ રૂપિયા વર્ષે મળે ગ્રાન્ટ એ આખા તાલુકાના બધા ગામમાં પૈસા વાપરવાના હોય પંચાયત ને એસી થી સો કરોડ રૂપિયા એક વર્ષે મળે ફરજિયાત એ એને આખા જિલ્લામાં વાપરવાના હોય ધારાસભ્યને બે કરોડ રૂપિયા મળે આખી વિધાનસભા માટે ત્રણ તાલુકા વચ્ચે હૈયારા બે કરોડ રૂપિયા વર્ષે ભેસાણ તાલુકા પંચાયત ને પંદર કરોડ રૂપિયા એવરેજ મળે પચીસ કરોડ દર વર્ષે મળીને સાઠ સિત્તેર કરોડ રૂપિયા તાલુકા પંચાયતમાં આવે ઈ સમયે ધારાસભ્યના હાથમાં બે કરોડ વહીવટ આવે તો ગામનું કામ ઉકલવું હોય તો ક્યાં સૌથી વધુ પૈસા છે તાલુકા પંચાયતમાં બીજી વાત કે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ દરેક ગામની ગામ પંચાયતમાં આવે છે નવા વર્ષે આપણે સુખ સમૃદ્ધિ શાંતિ સલામતી હોય તો આ જાણવું પડશે કે કેન્દ્ર સરકારમાંથી ગામની ગામ પંચાયતની અંદર પૈસા આવે છે ફરજિયાત આખું ગામ આમ આદમી પાર્ટી મત આપી દે તોય ઓલી ગ્રાન્ટ તો ગામની પંચાયતમાં આવે આવે ને આવે માથાડીઠ પૈસા સરકારમાંથી આવે ગામની જેટલી વસ્તી એટલા પૈસા ગામની પંચાયતમાં ફરજિયાત ફરજિયાત આવે ને આવે છે આપણને ખબર નથી આપણને વર્ષો સુધી એમ થાય ધારાસભ્ય બદલશું તો કામ થાય અથવા ગોપાલભાઈ મત આપશું નહીં થાય પણ પૈસા તો ગામની પંચાયતમાં આવે છે આ ભાજપવાળા ચૂંટણી પ્રચારમાં ગામડે ગામડે નીકળે તારે એવું બોલે કે તમે અમને મત નહીં આપો તો કામ નહીં થાય પણ પૈસા જે ગામની પંચાયતમાં આવે છે હું તમને કહી દઉં કે 3-4000 ની વસ્તી વાળો ગામ હોય 2500-3000 ની વસ્તી વાળો ગામ હોય તો એવરેજ દર વર્ષે ગામની પંચાયતમાં વીસ લાખ રૂપિયા એવરેજ બે લાખ ઓછા બે લાખ વધુ હોય પણ વીસ લાખ રૂપિયા ફરજિયાત ગામની ગામ આવે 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 ને તમને જ્યાં દર ત્રણ કે સાડા ત્રણ હજાર ની વસ્તી એ ગામની પંચાયતમાં દર વર્ષે આવે જેવડું મોટું ગામ એવડા મોટા રૂપિયા આવે અને ફરજિયાત આવે તમે મત દો કે ન દો એ કઈ લેવા દેવા નથી ક્યાં જાય છે એ બધા પૈસા ગુજરાત આખાની ગ્રામ પંચાયતોમાં વર્ષે પંદર વીસ લાખ રૂપિયા કેન્દ્ર સરકારમાંથી સીધી ગ્રાન્ટ આવે છે બધા પૈસા ખવાઈ જાય છે શું કામ કાં તો પબ્લિકને જાણકારી નથી ને જાણકારી હોય એનું કઈ ઉપજવા દેતા નથી પંદર વીસ લાખ તો થયા ગ્રામની પંચાયતના તાલુકા પંચાયતમાં વીસ ત્રીસ કરોડ રૂપિયા દર વર્ષે આવે છે એ તાલુકા પંચાયતના ભાજપના સભ્યો ભાગ પાડી લે ગ્રાન્ટો વેચી નાખે કમિશન ઉપર અહિયાં વિસાવધરમાં તો એજન્સીઓ છે બધી બે ત્રણ જણા મારું ધ્યાન દોર્યું કે આપણે એજન્સીને ગ્રહ કીધું હામાય ન મળતા નકર મજા બગડી જાય તમારી ધારાસભ્યની ગ્રાન્ટ એજન્સીને આપવાની કોઈ એવા ભાજપના ચાર પાંચ લફંગાઓ હોય એ ગ્રાન્ટ નો વહીવટ કરી નાખે કે ભાઈ ઘોડાસણ ગામમાં ગ્રાન્ટ આપી હોય તો એજન્સી વાળો છે એનાર તમારે મળવાનું એજન્સી વાળાનું ધારાસભ્ય સેટિંગ હોય એટલે ધારાસભ્ય પાસે 5 લાખ લખાવે એમાંથી 20000 એજન્સી વાળો લઈ જાય 20000 ધારાસભ્યને આપે અને વીસ હજાર ગામના જે કઈ આગેવાન ગ્રાન્ટ એટલે લાખ રૂપિયા પાંચ લાખમાં સીધા નીકળી જાય દોસ્તો તમારા બધાના આશીર્વાદથી મેં આજની તારીખમાં અનેક ગ્રાન્ટો લખી છે પણ એક પાવલી કોઈની પાસેથી માગી નથી જેના જેના ગામમાં ગ્રાન્ટ લખાય છે ખબર હશે અને બીજો ધક્કો નહીં જેને જેને લખી મારે જાહેરમાં નથી કેવું હરેશભાઈ ને જયસુખભાઈ ની બધા જાણે છે જે માણસ આવ્યા મારી સત્તામાં જે કામ આવે છે ઊભા ઊભા બીજો ધક્કો નહીં બીજી કલાક નહીં તણ લીટી પેન થી લખવાની ધારાસભ્ય કરવાનું નથી કોઈ પાવલી પૈસા કોઈની પાસે ની માંગ્યા નથી શું કામ તમે ક્યાં ચૂંટણી મારી પાસે પૈસા માંગ્યા તમે નથી માગ્યા મારે નથી માગવાના આજ તો આપણો વ્યવહાર છે અને આ વ્યવહાર આમના માકે રાખવાનો છે આમ અને ચૂંટણી ઓલ્યા આવે તો એને હવે છે ને કંઈ ખેડ લેવાના માલ છે દોસ્તો પંચાયત ની અંદર સરકારમાંથી દર વર્ષે પંદર થી વીસ કરોડ રૂપિયા આવે છે આ પંદર વીસ કરોડ રૂપિયા નો તાલુકા પંચાયત ના લગભગ સભ્યો ભાગ પાડીને ખાઈ જાય છે એક ના એક કામ ના પાંચ પાંચ વખત બિલ મુકાય છે બ્લોક ના બિલ ચાર ચાર વખત મુકાય સીસી રોડ ના ચાર ચાર વખત મુકાય હું જયારે ગામડે ગામડે જાઉં ત્યારે આગેવાનું મારું ધ્યાન દોરે કે અમારે બ્લોક નથી કાગળ ઉપર જોવો તો ચાર વાર બની ગયો હોય ગામમાં એક વાર નો બન્યો દોસ્તો જરાક બધા જાગૃત બનો એવી મારી હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું તમે મને જે કામ આપ્યું છે એ કામમાં હું કામ ચોરી નહીં કરું આળસ નહીં કરું ખોટું નહીં કરું ક્યારેય પણ મને તમારા આશીર્વાદ ની કાયમ જરૂર પડશે જ્યારે કહીએ જેટલું કહીએ એટલા આશીર્વાદ મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે છેલ્લી એક વાત એટલી કેવી છે કે રાજકારણ તો રાજકારણની રીતે હાલતું રહેશે પણ નેતા ક્યાંથી આવે છે નેતા સમાજમાંથી આવે છે ઉપરથી કોઈ પડે એમ નથી કોઈ આપણામાંથી જ એક માણસ નેતા બને છે એટલે સમાજ સાથે સંવેદનાનો આપણો જે સંબંધ તૂટી ન જાય એ જોવાની જવાબદારી નેતાની છે રાજકારણ રાજકારણની રીતે છે પણ સમાજ રહેવાનો છે સમાજ વિશાળ છે સમાજમાં શક્તિ છે નેતા સમાજથી અલગ ન હોઈ શકે એટલે રાજકારણનું કામ કરતા કરતા સમાજનું કામ પણ કરવું પડે અને એટલે હું જયારે અહીંયા ધારાસભ્ય તરીકે તમારા આશીર્વાદથી ચૂંટાયો મેં નક્કી કર્યું કે આપણા વિસ્તારની તમામ બહેનોને મારે વિધાનસભા બતાવવા માટે લઈ જવાના છે અને એમાં તાલુકાના લગભગ તમામ ગામમાંથી વિધાનસભા વિસાવદરમાંથી બે જિલ્લા પંચાયતની સીટોમાં બહેનોને બેનોને વિધાનસભા બતાવી વિસાવદર શહેર બીજી એક જિલ્લા પંચાયત થોડું ઘણું બાકી રહ્યું છે એ બધા બહેનોને હું ગાંધીનગર લઈ જઈ અને વિધાનસભા બતાવવા માંગુ છું એ સમાજનું કામ છે રાજનીતિનું કામ નથી જે બહેનો વર્ષોથી બટન દબાવે છે એને ખબર જ નથી કે બટન આઈથી દબાવો તો ઓલકોર નીકળે છે ક્યાં તો મેં એને ગાંધીનગર લઈ જઈને બતાવ્યું તમારા ગામની શાળામાં જઈને જે બટન દબાવો છો ને પાઇપમાં એક હોહરું ન્યા ઠીક નીકળે છે બહેનો પોતાની નજરે જુએ જાણે સમજે વિચારે કે કેવી રીતે આ સરકાર હાલે છે તો બહેનો વધુ સારી રીતે પાર્ટિસિપેટ થઈ શકે ભાગ લઈ શકે અને બીજો મને એક નવા વર્ષમાં વિચાર આવ્યો છે

તાલુકા પંચાયતની સીટ વાઇઝ એક એક ક્રિકેટ ની ટીમ બનાવીને એક મહિનો આપણે ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન કરવાનું મારા મનમાં એક સંકલ્પ છે આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ હવે સાત આઠ જણાએ આ પાડી જાય ન કરાય આમાં મારી ગણતરી એ છે કે રમે તો થોડો ઘણા એમાં ઇન્વોલ્વ રહે એમાં એન્ગેજ રે શીખે જાણે સમજે બધા ભેગા મળે લોકો જોવે અને નવરાશના ક્ષણોમાં રમવા વાળા જોવાવાળાનું મનોરંજન મળી રહે બધા જો એમાં સહયોગ આપવાના હોય તો હું એમાં આયોજન હાથ ધરું ભાઈ આપશો બધા સહયોગ આપણા બધા જોવાની આવો રમે કંઈક મોટું આયોજન કરીએ ભલે કાક બે પાંચ નો ખર્ચો થાય દુર્ગેશ પાઠક બેઠા છે દિલ્હી વાળા ને કઈ સમજા આ એટલે જ મેં એની હાજરીમાં વાત કાઢી સમજાણું બધું ઘીના ઠામમાં ઘી ભળતું હોય એમાં ઘી ગુજરાતીમાં સમજી ગયા જોયું દાત ખાજો ને દાત એને ખબર પડી ગઈ હું કે એટલે હું તમારા બધાના આશીર્વાદથી ઘણા સારા કામ આ વિસ્તારમાં કરવા છે નવા વર્ષમાં તમને બધાને શુભેચ્છા આપતા હું એક માફી માંગવા પણ માગું છું કે જો મારાથી ચૂંટણી પહેલાં કે ચૂંટણી પછી જાણતા અજાણતા કાંઈ ભૂલ થઈ હોય કાંઈ ખોટું થયું હોય કંઈક મારાથી કોઈને આરે અયોગ્ય વર્તન થઈ ગયું હોય કંઈક કોઈકને બે વેણ કહેવાઈ ગયા હોય કંઈક ન ગમતી વાત મારા મોઢે થઈ ગઈ હોય તમે મારી મદદ માગી હોય ને મારાથી ન થઈ શક્યું હોય આવું કાંઈ પણ બન્યું હોય તો હું બધાની બે હાથ જોડીને માફી માગું છું નવા વર્ષમાં તમે મને માફ કરજો અને તમારા દીકરા તરીકે આશીર્વાદ આપતા રહેજો આપણો આ વ્યવહાર મારો અને વિસાવદરના જનતાનો વ્યવહાર ખૂબ ઉજળો બને ખૂબ મજબૂત બને એવી હું નવા વર્ષે ભગવાનને પ્રાર્થના કરું છું તમારા બધાના આશીર્વાદ અને પ્રેમથી હવે પછી નવા વર્ષમાં જરાક થોડોક બારો વધારે રાખીશ એટલે કદાચ હું ન મારા વતી જરાક બધા લેજો એ બધાને વિનંતી છે અને મારી ગેરહાજરીમાં હરીશભાઈ કિશોરભાઈ જયસુખભાઈ રાકેશભાઈ સાવલિયા પ્રભાતપુર થી સરપંચ આ બધા આગેવાનો છે એ સતત દોડતા હોય છે વિપુલભાઈ પોકિયા છે રતિબાપા બાપા છે બીજા બધાનું મોઢું જોયે કૈલાશભાઈ સાવલિયા છે સમીરભાઈ પટેલ છે વકીલ સાહેબ આ બધા લોકો મારી ગેરહાજરીમાં ખૂબ સારું બધું સંભાળે છે જેનું કોઈનું નામ લેવામાં કદાચ મારાથી ભૂલાઈ ગયું હોય તો માફ કરજો મને ભરતભાઈ સરપંચ હા ધર્મેશભાઈ આ ધર્મેશને પોલીસવાળા પકડી ગયા અને એમ કીધું ગોપાલ ઇટાલિયાનો પી એ પકડાઈ ગયો તમને ખબર ધર્મેશ આ મારે કાનાણી કઈ વાંધો નહીં ભાઈ તમે પકડી જાવ અત્યારે કાંઈ વાંધો સરકાર બદલાય પછી તમને ઊંધા નો કરવી તો કહેજોને મને તો એ વાત થી સખત ચીડ છે આ લોકો હું એના મનમાં સમજે છે આમ આદમી પાર્ટી ચિંગમોના ટોળા આવે છે ગાડીઓ લઈને તમે જાવ છો એટલી ઓકાત તમારા બુટલે ને પકડવાની છે કઈ બુટલે ઘરો પકડવા જાવ તો તમને ઢીંડા ભાંગી નાખે એમ છે તમારે તમે અમારા માણસો ને પકડો રાજુભાઈ પકડો ધર્મેશ ને પકડો ચૈતર વસાવા પકડો ના ના હરેશભાઈ ને બે દિવસ જેલમાં જવું પડ્યું દોસ્તો તમે આ બધું જોઈને આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં થોડોક ન્યાય કરો આખા ગુજરાતની જનતા હું તો વિનંતી કરું છું કે એકવાર ન્યાય કરો પછી અમે જોઈએ છીએ કોને કેટલું પાણી છે દોસ્તો આ પરિસ્થિતિને બદલવા માટે હું તમારો સહયોગ માંગુ છું અને તમારા બધાના આશીર્વાદથી તમે જુઓ રાજકોટની હું સભામાં ગયો મોદીની સભામાં બસ મૂકો તોય ન આવે ને એમ કરતાં ચાર ગણા માણસો તો એ સભામાં તેદીના હકડે ઠઠ માણસો બેઠા તમે બધાએ જોયું હશે ભાજપવાળાના છાતીના પાટિયા ભાંગી જાય ને એવો માહોલ છે અત્યારે ગુજ ગુજરાતમાં અને સૌથી છેલ્લી વાત કે તમે મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યો કાંઈ હું અડકો દડકો દહીં દડકોને ખાઈ જા ખજૂર લે બની ગયો એમ નથી બન્યો તમારા બધાના પ્રેમથી તમે બટન દબાવ્યું તો હું અહીંયા ધારાસભ્ય તરીકે ઊભો છું એ વાતને ભાજપની સરકારે સ્વીકારી લેવી જોઈએ કે આને જનતાએ બનાવ્યો છે આથી હાથે બનેલો માણસ નથી પણ એ નથી સ્વીકારી શકતા સત્તાની અભિમાન એનામાં જુઓ હવા જુઓ તમે જનતા છો તમે સમાજ છો તમે મહાન છો તમે કયોય નેતાએ કરવાનું હોય પણ ભાજપનું અભિમાન જુઓ કે જેણે જેણે સત્તામાં મેં જેને જેને લલકાર્યા કે આ ખોટું કરનારા છે આવા છે એ બધા લોકોને મંત્રી બનાવી દીધા ને મોટા મુદ્દા આપી દીધા મારે નામ નથી લેવા જે જે લોકો મારી હારે ઝઘડો કર્યો જેણે

કે જનતા જે વ્યક્તિનો વિરોધ કરશે ભાજપમાં એને ભાજપ મંત્રી તંત્રી નાયબ મુખ્યમંત્રી બધું બનાવી દે તમે વિરોધ જેટલો કરશો ને એટલો એની ઉપર લઈ આવશે જનતા જેનો વિરોધ કરે એને ઘર ભેગો કરવાનો હોય માથે ચડાવવાનો હોય એન બદલે આણે શું કર્યું જનતાએ જેનો વિરોધ કર્યો એને માથે ચડાવ્યા એનો સાફ અર્થ છે કે જનતાને જે કરવું એ કરે આ લોકો સુધરવાના નથી નિર્ણય આપણે લેવાનો છે કે આખા ગુજરાતમાં હવે વિસાવદર વાળી થાય નહીં ને ત્યાં સુધી આનું ભૂત ઉતરવાનું નથી દોસ્તો એટલે આપ સૌ લોકો આટલી વિશાળ સંખ્યામાં આવ્યા બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આપણી બહેનોનો આભાર વડીલો યુવા દોસ્તો કાર્યકર્તાઓ બધાયનો નામી અનામી જેનું નામ લેવાનું ભૂલાઈ ગયું ચૂકાઈ ગયું એમનોય બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું નવા વર્ષમાં ભગવાન આપણને ખૂબ બળ આપે અને હત્યાવીસ પહેલા જ તે આપણા ખેડૂતોનું આપણા ગામડાના લોકોનું કંઈક સારું થાય એવું પરિણામ તાલુકા જિલ્લા પંચાયતમાં આવે એ ઈશ્વરને હું પ્રાર્થના કરું છું સૌને જય શ્રી કૃષ્ણ અને હવે બધા જ લોકો આપણે બધા વારાફરતી અહીંથી લાઈન સર મળશું અને પછી તમારે બધા પ્રસાદ લઈને તમારે જવાનું છે ખૂબ સરસ ગોપાલભાઈ